Deesa rural police station વિસ્તારમાંથી બલેનો ગાડી જીજે જીરો છ એલ કે સિત્તેર તેતાલીસમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ એકસઠ હજાર પાંચસો તોતેરના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી લેતી એલસીબી બનાસકાંઠા. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં નવા પોલીસ અધિક્ષક આવતાની સાથે જ જિલ્લામાં દારૂની ગાડીઓ પર નજર રાખવામાં આવી રહી હોવાથી દારૂના ધંધા સાથે સંકળાયેલા લોકોને ચિંતા વધી ગઈ છે. એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી પાલનપુરના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો સાથે deesa રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વિઠોદર ચાર રસ્તા પાસે આવતા બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની બલેનો ગાડી જીજે જીરો છ એલ કે સિત્તેર તેતાલીસ વાળી ખિમ્મત ગામ તરફથી આવી રહેલ છે, જે ડીસા તરફ જનાર છે અને ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે. જે હકીકતના આધારે વિઠોદર ચાર રસ્તા પાસે વોચમાં હતા. તે દરમિયાન સદરે બલેનો ગાડી ઊભું રાખી ઇશારો કરતા ગાડી ચાલકે ગાડી ભગાડી લઈ આગળ જતા ભડત ગામની સીમમાં ટાયર ફૂટી જતા ગાડી મૂકી નાસી ગયા હતા, જેમાં એક ઇસમ પકડાયેલ ગયે છે અને જે બલેનો ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તેમજ બિયર ટીન મળી કુલ નગ નવસો ન કિંમત રૂપિયા બે લાખ છપ્પન હજાર પાંચસો તોતેરને રાખીને હેરાફેરી કરી બલેનો ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ નગ એક કિંમત રૂપિયા પાંચ હજાર એમ મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ એકસઠ હજાર પાંચસો તોતેરના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી લઈ અન્ય આરોપીઓને હાજર ન મળી આવી ગુનાહો કરેલ હોવાથી મજકૂર આરોપીઓ વિરુદ્ધ deesa રૂરલ પોલીસ સ્ટેશન મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી મુકેશભાઈ પનાજી રબારી, રહેવાસી ખિમ્મત, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. દિલીપસિંહ હિંમતસિંહ સોલંકી, રહેવાસી ખિમ્મત, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. વણવીરસિંહ ડાયાજી સોલંકી, રહેવાસી ખિમ્મત, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. એક અજાણ્યો ઇસમ જેને આરોપી દિલીપસિંહે ઓળખ્યો છે, વોન્ટેડ આરોપી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.